ભૂમાફિયાઓની નજર પડી છે હવે તળાવ પર. રાજકોટના લોધિકામાં ભૂમાફિયાઓએ તળાવ પણ નથી છોડ્યું. સાંગણવા ગામમાં ભૂમાફિયાઓએ તળાવને ખેતર બનાવી દીધું. ગ્રામજનોએ તળાવ હોવાના પુરાવા એકત્ર કરીને રજૂઆત પણ કરી. ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ તળાવની વિગત હોવાનો દાવો કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર પાંચના દસ્તાવેજ અને બે હજાર ત્રેવીસના દસ્તાવેજમાં જગ્યાને લઈને અનેક ફેરફાર છે. ગ્રામજનોની રજૂઆત છતાં તંત્રએ કોઈ કાર્યવાહી નથી કરી. ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ તમામ પ્રકારના પુરાવા આપ્યા. આખું તળાવ પૂરી દેવાતા ગ્રામજનોમાં ભારે રોષ છે. ભારે વરસાદમાં પાણીનો પ્રવાહ જવાનો રસ્તો પણ નથી રહ્યો, જેના કારણે ગ્રામજનો ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે.
હવે આપણે આ ગામ લોકો સાથે વાત કરશું, કારણ કે તમામ લોકો લડત આપી રહ્યા છે, ઘણા સમયથી લડત આપી રહ્યા છે. આ તમને એમ લાગશે આ ફોટો આ મૂળ ખેતરનો ફોટો છે. આ મૂળ જે જગ્યા ફાળવણી આપી હતી તે ખેતરનો ફોટો છે. વડીલ છે તેઓની સાથે. દાદા, શું કહેશો, આ ફોટો ક્યારનો છે અને શું પરિસ્થિતિ ખાસ?
આ ફોટો છે ને વેલો છે અને અત્યારે અમારા ડેમમાં પાણી ભરેલો તેનો ફોટો છે અને એની જગ્યા જે બતાવે છે એમાં માંગપડી, કપાસ એવા વાવેતર દર્શાવે છે. તો આમાં તો એવું કાંઈ થાય એવું નથી. આ બે હજાર ચિમોતેરમાં તળાવ થયેલું છે અને પંચાયતનો કૂવો છે અને પાણી લાયક અને પચાસ ખેતરોને આ ડેમ પાણી પૂરું પાડે, જમીન દ્વારા આપે પડમાં. એટલે અમારી જીવાદોરી સમાન ડેમમાં એક લોકો ખેતર બેસાડવા આવ્યા છે.
દાદા, શું કહેશો, કેટલી સમયથી રજૂઆત કરી રહ્યા છો? શું
એક વરા થયું સાહેબ આને રજૂઆત, અમે અડીઓ કાઢીથી કોઈ હજી નિકાલ કાંઈ આવ્યો નથી.
શું લાગે, કેમ ખેતરમાંથી તળાવ અચાનક કેમ બની, તળાવમાંથી ખેતર કેમ બની ગયું હશે અચાનક?
આ માલકરી સાહેબ આવ્યા હતા તેથી જેસીબી ટ્રેક્ટર હાલતા હતા, તેથી કાંઈ કીધું નહીં ને એને કાઢી મૂક્યા અને અમે લોધિકા ગયા તે કાંઈ હજી એક વરાથી અમે અડીઓ કાઢી, જવાબ કોઈ દેતા નથી.
અધિકારીઓ કોઈ જવાબ જ નથી.
આ જમીન અહીંથી સાત કિલોમીટર અહીંથી દૂર આવેલી છે. ત્યાં કપાસ પણ અત્યારે હાલ ઊભો છે, મગફળી કપાસના વાવેતર બતાવવામાં આવે છે. અને આ ઊંડું આટલું બધું તળાવ છે. આ તળાવ આ ગમે અધિકારીઓ આવીને જોવે ને તો આ ત્રીસ ફૂટ ઊંડું તળાવ છે. આમાં કાંઈ ઉત્પાદન આવે, કપાસ મગફળીના વાવેતર થાય એવું આમાં કાંઈ છે નહીં. આ ત્રીસ ફૂટ ઊંડું તળાવ છે.
મામલતદારથી લઈ અને સ્થાનિક રાજકારણીઓ બધાની મિલીભગત હોય છે. મામલતદાર, ચીભડા ગામના મંત્રી, સરપંચ, પછી ડીઆરમાં સર્વેયર, પછી અત્યારે જે અહીંયા બેસે છે ગાંધી સાહેબ, એ મેન આવા જ કામ કરે છે. થડ ઉપર કોઈ આવતું નથી, એમને સીટું બિહારી દે છે. એટલે મોસ્ટ ઓફ બધાને આ જ રીતની મિલીભગતથી આ બધું કામ કરવામાં આવે છે, મોટું કૌભાંડ કરવામાં આવે છે. જમીન માપણી કરવી હોય ને મારે છ મહિના વહી જાય છે અને આ લોકો અધિકારીઓના સેટિંગથી જો કોઈ વેપારી લે અને માપણી કરવામાં આવે ને તો અત્યારે અઠવાડિયામાં એની માપણી કમ્પ્લીટ થઈ જાય છે અને પૈસા દ્વારા વહીવટથી જ બધું થાય છે.
ચોવીસ કલાકમાં.
એમને કોઈ
રાજકોટ શહેરની અંદર સાગઠિયાના કૌભાંડ તો સામે આવ્યા હતા, પરંતુ રાજકોટ જિલ્લાની અંદર કેટલા સાગઠિયા છે તે પણ સૌથી મોટા સવાલો છે. કારણ કે સરકારી જમીન કે જ્યાં લોકો અને ગામનું તળાવ હતું ત્યાં ખેતરો બતાવી દેવામાં આવ્યા છે. બે હજાર પાંચના દસ્તાવેજની અંદર કંઈક અલગ બોલે છે અને બે હજાર ત્રેવીસના દસ્તાવેજની અંદર અચાનક જ રોડ ટચ, એટલું તો વાત સાચી, રોડ ટચ સારી વાત છે, પરંતુ ગામનું જે તળાવ, ગામવાસીઓ જે પાણી ઉનાળામાં ઉપયોગમાં લઈ શકે એટલું જ નહીં, પરંતુ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા છાસઠ હજારથી વધુના ખર્ચે કૂવો તૈયાર કરવામાં આવ્યો હતો, તે પણ વેચાઈ ચૂક્યો છે. સૌથી મોટો સવાલ છે, આ સામે જોઈ શકાય છે, આ જોતા જ આપણને ખબર પડે કે આ તળાવ છે, સામે ઓવરફ્લોની જગ્યા પણ રાખવામાં આવી છે. આ તમામ વસ્તુ છે અત્યારે અહીં જે કહી શકાય કે ખીચા ભરું અધિકારીઓના કારણે આ તળાવ ખેતર બની ચૂક્યું છે. જો પાણીનો પ્રવાહ કહી દઈએ, કારણ કે વરસાદ છે, વરસાદ આવ્યો ને ખબર પડી જાય કે પાણી છે એ તળાવમાં પેલા જાય ને પછી ખેતરોની આસપાસ ભરાય. આ ઉત્તમ નમૂનો છે. આ અધિકારીઓએ તેમના ખીચા ભરવા માટે તળાવને ખેતર બનાવી દીધું છે. તમામ દસ્તાવેજી પુરાવા છે, છતાં પણ અધિકારીઓ તપાસના નામે નાટક કરી રહ્યા છે. કેમ ભાઈ? આ ગામનું તળાવ છે, તમે બે હજાર પાંચનો દસ્તાવેજ જુઓ, બે હજાર ત્રેવીસનો દસ્તાવેજ જુઓ, તેમાં સ્પષ્ટ લખ્યું છે કે તમામ દિશાઓમાં બે હજાર પાંચની અંદર શું દેખાડવામાં આવે છે અને બે હજાર ત્રેવીસના દસ્તાવેજમાં શું દેખાડવામાં આવે છે. કારણ કે સાથણીની જમીન જ્યારે કોઈ પણ વ્યક્તિને આપવામાં આવે ને તો ગામમાં જે વધારાના ખરાબા હોય ને તેના માટે એક જ સર્વે નંબર હોય ને ત્યારબાદ તેમાં પેટા સર્વે નંબર પડતા હોય છે ને તેના જ આધારે આખે આખું આ કૌભાંડ છે તે શરૂ થયું છે. આખું ગામ લોક એક થયું છે, તો પછી આ ગામ શું આખે આખું ગામ ખોટું છે? આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. શું આખે આખું આ ગામ ખોટું છે? આ ગામ લોકો પોતાના ખેતી અને મજૂરી અને પીવા પાણી માટે થઈને વલખા મારે છે કે જ્યારે ઉનાળો આવે ને ત્યારે તેની જરૂર પડશે એટલા માટે થઈને વલખા મારી રહ્યું છે, એટલે કહી રહ્યું છે. એટલું જ નહીં, અલગ અલગ જે ખર્ચના તમામ ડોક્યુમેન્ટો છે તે પણ રાખવામાં આવ્યા છે. હું કેમેરા પર્સનને કહીશ આ દસ્તા ડોક્યુમેન્ટ બતાવે. આ બધા જ ડોક્યુમેન્ટો છે ને સરકારી ચોપડેથી લીધેલા છે. સૌથી મોટો સવાલ છે કે જો પછી આ ખર્ચો કરેલા હોય, અને હવે હું તમને દસ્તાવેજ પહેલા બતાવીશ, પછી આપણે લોકો સાથે વાત કરશું. કારણ કે જે રીતના વાત કરવામાં આવે, જ્યારે આ દસ્તાવેજ થયો છે તેમાં ઓરિયાના પાછળ વાળું આ ખેતર, આ જૂનવાણી સિસ્ટમ બે હજાર પાંચ આ કયું ખેતર છે તેનો ઉલ્લેખ કરવામાં આવતો હતો કે ક્યાં પાછળનું કયું ખેતર છે તે ગણવામાં આવે. હવે બીજી વસ્તુ તમને પહેલા બતાવીશ.
આ તમામ પુરાવાઓ છે. હવે ચતુર્દિશાની વાત કરીએ. આ વેચાણ આપેલી મિલકત બે હજાર પાંચ, ખરાબો આવેલો છે, મહાજનનું ખેતર આવેલ છે, ખરાબો આવેલો છે, ખરાબો આવેલો છે. આ ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. હવે સીધા જ હું લઈ જઈશ તમને બે હજાર ત્રેવીસના દસ્તાવેજમાં કે તેમાં શું કરવામાં આવે છે. બે હજાર ત્રેવીસના દસ્તાવેજમાં અચાનક જ ચારે બાજુ ખરાબો થઈ જાય છે. ભાઈ, આ સરકારી ખરાબો, સરકારી ખરાબો, સરકારી ખરાબો, આ કેવી રીતના બને? આ બે હજાર ત્રેવીસ નો દસ્તાવેજ, આ બે હજાર ત્રેવીસ નો દસ્તાવેજ, જો બે હજાર પાંચ ના દસ્તાવેજમાં કંઈક અલગ અને બે હજાર ત્રેવીસ ના દસ્તાવેજમાં પણ કંઈક અલગ છે. આ તો સ્પષ્ટપણે ઉદાહરણ છે કે તળાવ છે ને તળાવ છે તે કેવી રીતના બીજાના નામે થાય તે પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, સાંગણવા.